હેલો મિત્રો, કેમ છો બધા? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમારી સાથે છે, તમે ઓળખતા જ હશો અને ઓળખાણ આપવાની જરૂર નથી, કેમ કે સમુદ્રના લૂંટેરાના નામે બહુ ફેમસ થયેલા છે મારા વિજયભાઈ. તો આપણે વિજયભાઈને આજે કહીએ કે એના વિશે કંઈક જણાવે અને એનું કઈ રીતના ચાલુ થયું આખું એનું યુટ્યુબનું સ્ટ્રગલર બધું તમને બતાવશે. તો વિડીયોમાં બનાવી રહેજો અને વિજયભાઈને પૂછીએ કે તેના વિશે થોડુંક કહીએ આપણે. વિજયભાઈ, તો તમે તમારા વિશે થોડુંક જણાવો.
તો મિત્રો, અત્યારે અમારી પાસે અજયભાઈ આવ્યા છે વિડીયો બનાવવા માટે. તો આપણે અજયભાઈને બધું કહીએ ને તમને પણ બધું કહીએ કે કેવી રીતના મેં યુટ્યુબ મારું ચાલુ કર્યું ને આ ચેનલ બનાવવાનું મારું શું મતલબ હતો. તો મિત્રો, અત્યારે 4 વર્ષ મારે દરિયામાં થયા. અત્યારે 4 વર્ષ મેં કામ કર્યું. જ્યારે હું પહેલી વખત દરિયામાં ગયો ને ત્યારે મને એમ થયું કે આ બધું જોરદાર છે, આમ ખબર જ આ લોકેશન આ છે હું ફરતી કોર પાણી ને પછી મને મનમાં વિચાર આવ્યો કે આ બધું મારે છે ને પબ્લિકને બતાવવું છે.
ખબર દેખાતું એને
પછી મેં એક દોસ્તારને કીધું, મેં અહીંયા ચેનલ બનાવી દીધી. ચેનલ બનાવીને મેં વિડીયો અપલોડ કર્યો. એ એમ કરતાં કરતાં 2 વિડીયો અપલોડ કર્યા. વિડીયો બનાવવાનું બંધ કરી દીધું, કંઈ મજા આવતી નથી. પછી બીજા એક દોસ્તારનો ફોન આવ્યો કે તું વિડીયો બનાવ. તો હું કહું કે હાલ એક વિડીયો બનાવતા વા. ને પછી મેં મને કીધું ને એ વિડીયો આપણે અપલોડ કર્યો, બનાવીને આવ્યો. દરિયામાં ઝીંગા કરીને આપણો વિડીયો છે, તમે જોઈજો. તો એમાં સીધા 3 લાખ વ્યૂ આવ્યા. પછી નાથી ગાડી આપણી હાલી બરાબર, ને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. ને પબ્લિકને દરિયાનું છે ને, દરિયા વિશે મતલબમાં જે લોકો આવતા હોય ને અમારા જેવા, એને જ ખબર હોય. બાકી દરિયામાં શું થાય ને એ કોઈને ખબર ન હોય. તે પછી મેં બધીને છે ને વિડીયો બનાવી બનાવીને ચાલુ કર્યું કે દરિયામાં કેવી રીતના જીવીએ, 15 દિવસ શું કરીએ, શું ખાઈએ, શું પીએ, સુવાનું કેવી રીતના, એ બધું હું બધીને એમાં બતાવું. એટલે બધીને જોવાની ખૂબ મજા આવે. આપણો કન્ટેન્ટ થોડોક અલગ છે, એટલે બધીને જોવાની ખૂબ મજા આવે.
આમ કેટલાક વિડીયો પછી આમ તમને એવું લાગ્યું કે હવે આપણે હાલજું, કે આમ કેટલા વિડીયો બનાવ્યા પછી તમને એવું લાગ્યું કે આપણે હવે સક્સેસ જાવું એમ, કે હજી હવે પાછા આગળ સુધી જઈએ કેમ છે, પછી તમને આમ વધારે ઉત્સાહ લાગ્યો વિડીયો બનાવવામાં? કેટલાક વિડીયો પછી એવું લાગ્યું તમને?
મેં લગભગ 6-7 વિડીયો નાખ્યા.
હા,
પછી મને એમ થયું કે હવે મને પબ્લિકનો સપોર્ટ મળે. પબ્લિકનો જેમ સપોર્ટ મળ્યો ને તમારો બધીનો, એમ પછી ધીમે ધીમે ચાલુ કરી દીધું. અત્યારે આપણી ચેનલ લગભગ ઘણા સબસ્ક્રાઈબર થઈ ગયા કા?
અત્યારે ભાઈની ચેનલમાં 70ની આડેગાળે, 70Kની આડેગાળે સબસ્ક્રાઈબર થઈ ગયા છે ભાઈની ચેનલમાં
હા, 70, હા 70, 80 સબસ્ક્રાઈબર, 80K subscriber હમણાં થઈ જાય આપણા.
થઈ જશે.
ને ટૂંક સમયમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબર કરી નાખ્યું તમારા સપોર્ટથી.
તો અત્યારે ભાઈને અત્યારે રજા હોય એટલે ભાઈ અત્યારે બે મહિના માટે ને 2 મહિના માટે અત્યારે ઘરે હોય, અમારી સાથે હોય.
હા, બે અઢી મહિના માટે કરે.
ખૂબ મજા કરીએ.
તો 2 મહિના માટે હોય, બાકી પાછા 2 મહિના પછી પાછા 4, 9 મહિના, 9 મહિના માટે પાછા એ તમને સ્પેશિયલ વિડીયો બતાવવા માટે વહી જવાના છે.
હા, 9 મહિના અમારે દરિયામાં રહેવાનું. જો અમારે દરિયામાં રહેવાનું પાછું એવું કે કોઈ તહેવાર થાય નહીં અમારે, સાતમ આઠમ નહીં કે નહીં દિવાળી કે નહીં નવરાત્રિ કે કઈ વસ્તુ અમારે થાય નહીં, કોઈના લગ્ન નહીં થાય નહીં. એક હોળીનો તહેવાર અમારે થાય, બીજે કંઈ તહેવાર ન થાય. દરિયામાં અમારે એવું હોય,
દરિયામાં તમને અંદર અંદર ગયા પછી વિડીયો કઈ રીતના નાખવો, કેમ કે ત્યાં તો અંદર નેટવર્ક કે કઈ વસ્તુ આવતું નથી, પછી નહીં ટાવર આવતો નથી.
નેટવર્ક નો આવે.
પછી કેટલા દિવસે તમે 15 દિવસે આવો ને, 15 દિવસે પાછા આવો તો કઈ રીતના વિડીયો નાખો ને કઈ રીતનું એનું એડજસ્ટ કરો, વિડીયો એડિટિંગ કરો, કામ કઈ રીતના કરો, એ રીતના કહી દો ને.
એટલે અમે છે ને એ જ્યારે કામ ચાલુ હોય ને ત્યારે થોડું થોડું હું શૂટિંગ કર્યા કરું. આમ થોડું થોડું એક એક બે બે મિનિટનું આખો દિવસ શૂટિંગ કરું ને પછી રાતના 11 વાગ્યા પછી રાતે એડિટિંગ કરું. એડિટિંગ કરીને 2-3 વિડીયો બધા 15 દિવસમાં 3-4 વિડીયો એડિટિંગ કરી ને પછી કાંઠે આવી ને આખી રાત જાગવાનું. 2 નાઇટ જાગવું આખી રાત, કેમ કે ના નેટવર્ક ન આવે. 12-1 વાગ્યા પછી નેટવર્ક આવે ને ઓખામાં છે ને નેટવર્કનો પ્રોબ્લેમ બહુ છે. તો આખી રાત જાગી ને વિડીયો અપલોડ કરું ને પછી બધીને બતાવું એ વિડીયો. એમાં મારે બહુ મહેનત થાય, કેમ કે પ્રોબ્લેમ બહુ થાય ટાવર વગેરેના.
તમે મહિનામાં કઈ રીતના કેટલા વિડીયો નાખી શકો? એક મહિનામાં તમે 2 વાર આવી શકો ને કાંઠે, તો બે વાર આવો એમાં કેટલા વિડીયો તમે નાખી શકો?
મહિનાના મારે 6 વિડીયો થાય, 6-7 વિડીયો.
6-7 વિડીયો. તો 6-7 વિડીયોનું એક સાથે ફોનમાં બધું ભેગું કરીને ત્યાંથી આવો.
હા, 6-7 વિડીયો બધી હું ભેગા કરતા હોઉં.
હા,
15 દિવસમાં 3 વિડીયો અપલોડ કરું. એ 3 વિડીયો પછી અપલોડ કરી દઉં, પછી પાછા 15 દિવસ જાય, પછી પાછો આવું, પાછા 3 વિડીયો અપલોડ કરું. મહિનાના 6-7 વિડીયો બને.
પછી કાંઠે તમે આવો તો કાંઠે કેટલા દિવસ રોકાવ?
કાંઠે 1-2 દિવસ
તો 1-2 દિવસમાં 3 વિડીયો એડિટ કરવા એના માટે કઈ રીતનું હોય કે 3 વિડીયો એડિટ કરવા પછી કાંઠે આવો એટલે કામ તો હોય જ.
કાંઠે આવે એટલે બહુ કામ હોય અમારે. એટલે અમે નાઇટમાં છે ને છૂટા થાય 9-10 વાગે, 9-10 વાગ્યા પછી બધું એડિટિંગનું ને કામ કરું આખું.
હા,
સવાર સુધી મતલબ મારે જાગવાનું જ. કાંઠે આવીએ.
સવાર સુધી જાગવાનું ને અપલોડ વિડીયો કરવાનો, બરાબર?
હા, આખી રાત. હા, એ જ મારે ધંધે કરવાના.
2 દિવસ માટે જ કરવાના, બાકી કઈ.
હા, 2 દિવસ સવારમાં ઉઠીને પાછું કામ ચાલુ થઈ જાય રાતે 9 વાગ્યા સુધી. રાતે 9 વાગ્યા પછી પાછું ફ્રી થામ, પછી પાછું બધું કામ. હરખી ઘરને હારે હરખી ફોનમાં વાતેય ન થાય, કેમ કે આ બધી કામ હોય ને એટલે.
વિજયભાઈ આમાં ઘણો સ્ટ્રગલ કરીને વિજયભાઈ અહીંયા સુધી પહોંચ્યા છે. બાકી વિજયભાઈની સાથે ઘણા યુટ્યુબરો હતા જે બનાવી બનાવીને મૂકી દીધા. વિજયભાઈ હજી આગળ ચાલે છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે વિજયભાઈને હજી આગળ મોકલે, કેમ કે હજી વિજયભાઈ બહુ સ્ટ્રગલ કરે છે. વિજયભાઈ હવે તો અહીંયા ગામડાના વિડીયો ક્યારેક હવે નાખે છે, તમે જોતા જ હશો, કેમ કે સાથે બધા આજુબાજુમાં જતા હોય નાખે છે વિડીયો. બાકી વિડીયો અહીંયા અમારે નજીકમાં ખાડી પણ છે, તો ખાડીમાં જઈને પણ વિજયભાઈ વિડીયો બનાવ્યા છે તમારા માટે. કેમ કે તમને બતાવવા માટે કંઈક ને કંઈક એવું નવું નવું લાવતા હોય તો વિજયભાઈને સપોર્ટ કરજો. ને વિજયભાઈની ચેનલ તમને ખબર જ હશે, સમુદ્રી લુટેરાના નામથી છે. તો
સમુદ્રી લૂંટારા આપણી જ ચેનલ છે, એટલે બધા સપોર્ટ આપજો ને અજયભાઈને પણ બધા ફૂલ સપોર્ટ આપજો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આપણે મળીએ હવે નવા વિડીયોમાં એક નવા યુટ્યુબર સાથે. કેમ કે અમારા ભીંગરડમાં જેટલા યુટ્યુબર છે ને એટલા લગભગ કાંઈ નહીં હોય.
હા, અમારા ગામમાં ઘણા યુટ્યુબર છે.
તો આપણે એક બીજા યુટ્યુબરને ગોતીને તમને બતાવશું અને એનું સ્ટ્રગલ તમને બતાવીશું. વિડીયોને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.